નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાવલીના મુવાલ રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. સાવલી તાલુકાના છેવાડાના તુલસીપુરાથી બાઇક લઈને સાવલી ખરીદી અર્થે આવતા આશરે ત્રીસ વર્ષીય રમેશભાઈ રામાભાઈ વસાવાને સાવલી નજીક મુવાલ રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી અકસ્માત કરનાર વાહન લઈ ફરાર થયો હતો. ઘટનાને પગલે લોકટોળાએ સાવલી પોલીસ સહિત એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી. આ ઘટનાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે માથામાં ગંભીર ઈજા થયેલ ઘાયલ વ્યક્તિને સાવલીના સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે બાદ તેને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
તુલસીપુરા ગામનો છોકરો છે રમેશભાઈ રામાભાઈ વસાવા, ડમ્ફરવાળો ટક્કર મારીને ભાગી ગયો છે.
આ ભાઈ ક્યાં આવતા હતા?
અહીંયા સાવલી જ આવતો હતો.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ રતિલાલ તલાવિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.